છે, બધા સાંભળે છે, છતાંય બીજું કરે છે અને બીજે રવાડે ચડી જાય છે. આખું જગત કરે છે, એક નહીં. ગોરખે કીધું એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર. ગોરખને આવું કટાક્ષ શું કેમ બોલવું પડે ભાઈ? આવો એક ભૂલ્યો દૂજો ભૂલ્યો સબ સંસાર, આખો સંસાર તો હા બધો સંસાર સંસારી હોય, સંસારથી બહાર નીકળી ગયો ને, બાવનથી બહાર નીકળી ગયો એની વાત નથી કરતો, આ બાવનમાં પડ્યા એની વાત કરું છું. બધાય ભૂલ્યા, ભૂલ્યા છે તો અડિયું કાઢે છે, ભૂલ્યા તો દોડે છે, થોડી થોડીને થાકી જાય અને પાછું કાંઈ મળે નહીં, કાંઈ ન મળે. એમને એમ જ્યાં હતો ત્યાં ત્યાં હાલી હાલી બરદીઓ જેમ ઘાંચીનો બરદીઓ હાલતો ને, ઘાણીમાં આખો દિવસ હાલે, ડાબલા કાઢે તો એને ઠેકાણ હોય, પંથ ન કાપે, પંથ તો સંતો કાપે, આકાશમાં ઉડે, ગગનમાં વિહાર કરે. આવું છે. અનર પંખી જાના પોતે ત્યાં એ ત્યાંથી આગળ એનો ખેલ, આવું બધું વાણી પોકાર કરે. પણ તો આપણે હમાનતા નથી, વળી બીજા મને મનમાં વળી પડી, વળી ચક્કરમાં જન્મ મરણ ચક્કર મટે નહીં. મટાડવું હોય તો સદગુરુને ચરણે જવું જોઈએ. તો આપણા ઉપર બાપુ શું જીતુભા બાપુએ એટલી બધી મહેનત કરી છે, આપણને બધાને ખબર છે. એ બકારામ બાપુને જીતુભા બાપુ મારી હાજરી, હું આમાં જોડાયેલો છું, પણ હું નાનો ત્યારે હું એમને કહું કે આ બધું મેં કર્યું. આપણે નાના બકારામને આવીને નિર્ણય કર્યો. અહીંયા કાંટા હતા, કાંટા હાલવું ને દેરીમાં દર્શન કરવા જાઓ તો શેરડો જોતો, બીજું કાંઈ નહોતું. અને આ અહીંયા જંગલમાં મંગલ બની ગયું. એવો વિચાર આવ્યો કે આપણે એવું બનાવવું છે. અને ધારે કરી શકે, ધારે બધું કરી શકે. માણસમાંથી બધું થવાય, માણસમાંથી દેવ થવાય, માણસમાંથી ભગવાન થવાય, માણસમાંથી રાક્ષસ થવાય. તો માણસની અંદર શક્તિ પડેલી. કઈ શક્તિ? આત્મ શક્તિ. આત્મને જગાડવાવાળા ગુરુ તો સદગુરુ જગાડે ને તો એ કરી શકે. જેને જેને પોતાના આત્માની શક્તિ જેણે ગુરુમાં જગાડીને એ જંગલમાં મંગલ કરી શકે. એ કઈ બધાય ન કરી શકે. બધાય તો વાતો કરે, દર્શન કરવા આવે, દીવો કરી જાય, અગરબત્તી કરી જાય, એવું બધાને આવડે, પણ આ ન કરી શકે. આ તો કોઈક તાકાતવાન હોય, શક્તિશાળી મરજીવા હોય ને, મરજીવા મોજું મળે, મરજીવા બને ને એનું કામ છે, બધાનું કામ નથી. હમણાં જ આપણે ખેતારામ બાપુએ કહ્યું, અમર પ્યાલો મારા સદગુરુ પાયો, મન મસ્તના ફરો દીવાના. અમરાપુરની આસ કરો તો છોડો એકારને. અમરાપુરમાં જવું હતો અહંકારને અભિમાન છોડવું જોઈએ. અભિમાન હું કાંઈ નથી, જે છે મારા સદગુરુ છે, તો એ અહંકાર જાય. હું નથી, હું ને મારું મટી જાય, હું ખોવાઈ જાય. કોણ છે? હું જે બોલું છું મારા સદગુરુ બોલે છે, હું જે કરું મારા સદગુરુ કરે છે, હું કાંઈ નથી, હું તો નિમિત્ત માત્ર કાંઈ નથી. ત્યારે આ કામ થાય. તો આ સંતો બધા નીકળી ગયા ને પોતાના ગુરુને આગળ રાખે, એ ભક્તિ કરી શકે. ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, અઘરું છે. ગુરુ સે લગન લગાડવીને બહુ અઘરી છે. બીજું બધું સહેલું છે. એકટાણા ઉપવાસ બધું કરવું, દાન પૂન, પૈસા વાપરો, કરોડો રૂપિયા હોય તો પૈસા વાપરી નાખે, ગમેલા હોય ન વાપરે એમાં તો ઠીક છે બધું. પણ જેને કાંઈ નથી એનું ઊભું કર્યું, કુંભારામ પાસે કાંઈ નહોતું ઊભું કર્યું, સો તો કાંઈ નહોતું. ઘેટા બકરા ઊનમાં ગુજરાન હલાવી, છોકરા નાનકા, એમાં સત્યથી જીવવું, અસત્યનું પગલું નહીં, હાથ લાંબો કરવો નહીં કોઈને, એમાંથી આ વૃક્ષ ઊભું કર્યું, એ કેટલી કમાઈ હશે. તો અમારા સંપૂર્ણ બાપા પણ એવા જ હતા, કડિયા કામ કરી મજૂરી કરીને પેટનું ગુજરાન હલાવ્યું, પણ બીજું બોલવું નહીં, બીજું કોઈ અક્ષર નહીં, એવું જીવન જીવન આવી. તો મારા જીતુભા બાપુની પણ એવી ટેક હતી, ટેક પૂર્ણ. કદાચ ખેતરમાં કાતી મહિનો હોય તો ભલે, અને કદાચ વાવણી હાલતો ને બીજમાં ઢોરો ખાતું હોય ને તો ગાયને હાંકવા નથી કે એવું તો એમનો નિયમ હતો. ગાય ઉપર એટલો એમનો પ્રેમ હતો.
અને ભક્તિ ઉપર એટલો બધો પ્રેમ હતો અને અડગ હતા. અંધશ્રદ્ધામાં તો કોઈ દી ક્યાં ઝૂક્યા નતા, કોઈ વાત નહીં, ક્યારે પણ નહીં. એમ અમે નાના નાના હતા ને તો આવડા આવડા નાના નાના તો કોઈ ઘણા નથી કે ગામમાં તો નજર લાગે એમ હોય, પણ અમારા બધાને અમારે બધા પાંચો ભાઈઓને ગમે એ રમાડવા લઈ જાય, કોઈને ટકા ટકું નતા કરતો, કમરમાં કે ચાંદલો કરજો, ટકું કરજો, દોરો બાંધ્યો, કોઈના હાથમાં કાળો દોરો બાંધવો નથી, કોઈ બાંધે ને તો તોડી નાખતા ઘરમાંથી. આવું એનું જીવન હતું. અંધશ્રદ્ધામાં ક્યાંય જીવ્યા નતા, તો એ કામ કરી શકે ને કર્યું. આ કરી બતાવ્યું. જુઓ, આ જીતુભા બાપુનું કરેલું છે, આપણે એના નીચા છીએ બધાય. આ બધાએ ભલે જીતુભા બાપુએ મહેનત કરી, પછી એમના શિષ્યો અમારા ગુરુભાઈઓ એને મહેનત કરી હોય, અમે ફેરી મહેનત કરી હોય, અને પછી મહેનત કરીને આ વિશાળ વૃક્ષ આંબો કર્યો. એ બધા એના પરથી થાય, એકથી તો કોઈ કરી ન શકે, એક માણસ કોઈ કરી ન શકે. અમારા દેહર ભગત છે, વજુ ભગત છે, જટુભા છે, રાણો ભગત છે, રાત દિવસ રણછોડ ભગતનું કામ છે, રાત દિવસ દોડ્યા છે, કાંઈ નતા મોટરસાયકલો લઈ લઈને દોડ્યા છે. વાહન તો પછીથી આપણે સંતાર હોય, ધોકડ હોય, અહીંથી બેલા હુદીન કવઠીલા હુદીન ક્યાં ના ક્યાં જઈ જઈ રાત ને દી હવારમાં તો વળીને આવીને વળી ધંધે લાગી જવાનું. પહેલાં જે સંતો કરતા હતા ને એવું આજ સુધી કરી કરીને અહીંયા આપણે પહોંચાડ્યું છે. હવે ભક્તિ આવી કરવાની છે, તો ભક્તિ કરવી હોય તો આપણે આવી રીતે થાય. ગુરુના રેણીમાં ચોરી ચિનારી દારૂ જુગાર મટન છોડીને ગુરુના વર્તન પાડીને પછી આપણે ધ્યાન ભજનમાં રહેવું જોઈએ અને એક આત્માનું ભજન કરવું જોઈએ. એનાથી જગત આખું નીચું, આત્માથી બધું જ નીચું, સંતની ગતિથી બધું નીચું. દેવીને દેવતા, પીરને પેગમ્બર સોરે અલખની માયા, તો આપણે અલખનું ભજન કરીએ, એની બધી માયા છે, આનાથી મોટું કાંઈ નથી. એમ બીજું બધું એના નીચું છે, એની માયા છે, એનું ભજન કરવાનું. એટલે એમણે કહ્યું કિતના લંબા કિતના છોટા કિતના બ્રહ્મ કાનૂન માના સોઈ શબ્દ કા ભેદ બતાવો ઓર છોડો સબ જ્ઞાના. કે કેવડો લાંબો છે, કેટલો પહોળો છે, પૃથ્વીથી પહોળો ને પવનથી ઝીણો, આદમ હે પરંપરા, વધે ઘટે નહીં રે બરાબર, કાયમ હે ખેલતા, એ વધતો ઘટતો નથી, જેમ સેમ રેમ છે. એને ગીતાજીમાં કીધું છે ને, આત્મા કેવો, આત્મા આત્માના શસ્ત્ર કાપી નાખે તો ક્યાંથી વધે ઘટે હોય? બે ભાગ જ થતા નથી, નોખો નથી, સર્વવ્યાપક છે. પછી અગ્નિ એને બાળી હગે નહીં, પાણી એને પલાળી હગે નહીં, પવન એને સૂકવી હગે નહીં, અજર અમર અવિનાશી, ભરતો નથી, જન્મતો નથી. એવો આત્મા છે ને, એનું ભજન આપણને ગુરુમાં દીધું છે અને એ તમારા ઘટમાં બેઠો છે, એને ઓળખો ને, ઓળખો તો તમારું કામ થાય, નકર તો પછી શું કોનો કે ભેદ વિનાના મૂર્ખ ઘરો ઘર ભટકે લજવે ઉજળા બના, કે જેને ગુરુનો ભેદ નથી અને ખાલી કપડાં રંગ્યા હોય એની વાત નથી, આ તો જ્ઞાનની વાત કરે છે. એનો ભેદ હોય ને એ ભલે એ એ ભેદ કહેવાય, સાચો ભેદ એ કહેવાય. ભેદ વિનાના એટલે ભેદ જેને ન હોય ગુરુનો ભેદ, ભેદ વિનાના મૂર્ખા ઘરો ઘર ભટકે લજવે ઉજળા બાના, અને ઉજળું પોતાનું બાનું લજી નાખે, ઘરો ઘર ભટવે, આપને સૂજે પાખંડ પૂજે અને ઓર ધરે કુરો ધ્યાના. અમર પ્યાલા મારા સદગુરુ પાયો, મન મસ્ત ના ફરો દીવાના, અમારા પોની આસ કરો તો છોડો એકા ના પીવાના. પછી બ્રાહ્મણોને પંડિતને છોડ્યા નથી, પ્રતીતિ વિનાના પણ પ્રતીતિ એટલે પોતાના આત્માની દેખાડ, આત્મા જોયો નથી, આત્માનું દર્શન થયું નથી, એની પ્રતીતિ થઈ નથી. પ્રતીતિ વિનાના અને પંડિતની વાતો કરે, મોટી મોટી વાતો કરે. પ્રતીતિ વિનાના પંડિત કોના ભલે વાંચે પોથી નહીં પના વર્તી જેની વારી હોય, જો વર્તી વરી નથી એટલે તો પૈસા લાખો કરોડો કમાય છે અને એ વાંચે છે.
એનું આમાં કામ નથી, ભક્તિનું ના પડી છે. આ વાણી કે છે, આપણે નથી કહેતા. પ્રતિતિ વિનાના પંડિત કહેવાના, ભલે વાંચે પોથી પાના, વર્તી જેની વારી વરે ને ખાલી પંડિત કહેવાના, ખાલી કહેવાના, ખાલી છે એમ નથી એમ એને નમસ્કાર કરવા યોગ નથી, એને પગે એને ગુરુ કરવા યોગ નથી. પાછા એમ કે અમારા શિષ્ય બનો, અમારા સિવાય બીજે કોના શિષ્ય હોવાનું નહીં એવું બોલે, અને પ્રતીતિ થઈ હોય નહીં, અને વર્તી પણ વળી ન હોય, રૂપિયા લઈને ધંધા કરતા હોય અને આવું હોય, એને આ બધા સંતોએ ઠપકા દીધા છે વાણી દ્વારા. આ વાણી કે હું નહીં, અમર પ્યાલો મારે સદગુરુ પાયો. આ તો સદગુરુ પાયો અમર પ્યાલો. આત્મા અમર જેવો છે ને, એ સદગુરુ એમાં આમાં આ શબ્દ રેડે તો આપણું કામ થાય. આવો પિયાલો છે, અમર પિયાલો. આ પી જાઓ તો બેડો પાર. જેણે જેણે સદગુરુ કહ્યા છે ને અમર બની ગયા. અમર શું બની ગયા? અમરને ઓળખી ગયા, અમર બની ગયા. એક આપણે દ્રષ્ટાંત લઈએ કે એક ભમરી હોય, ભમરી માટીનું ઘર બનાવે, એની અંદર મકાન એનું બનાવી અને લીલી ઈંડાને ચટકી ભરીને માલિકો પૂરે અને દાટો દઈ દે, એના પર ગુંજન કરે, એના ઉપર અવાજ કરે અને એક ચટકી મારે. થોડા સમયમાં ગુંજન કરતા કરતા ઈંડાને પાંખો હવે ઉડવા મળે. શું થયું? ચટકી મારી દીધું. આપણને આ ચિત્તની ચટકી લાગી જાય અને ગુરુમાનો સંબંધ લાગી જાય ને, તો જેને જેને લાગી ગયો, જેસલ બારોટીઓ વાલીઓ ભીલ, એટલે લાગી ગયા, એના બેડા પાર થઈ ગયા. એમ આપણને પણ જેને લાગી જશે, ગુરુ માથે પ્રેમ હશે, રેણીમાં રહેશે, એ બધા જ કુંભારામ બની જવાના છે, બીજા નહીં બને. આવી જે લાગી ગઈ, ગુરુ પર પ્રીતિ લાગી ગઈ ને, તો એનો બેડો પાર. આ બધા અમે તમે નો આમાં બધા હરખા આવી જાય, પણ આપણે આ આ કડીઓ જે આવેલું ને, એવા વર્તી આપણી વરલ હશે, આવા આપણે હશું, જ્યાં ત્યાં નહીં દોડતા હોય, એક જ ભગવાન, એક જ પરમાત્મા, બીજે મન નહીં ડોલતું હોય, સમર સુરતા આપણી આમાં અડગ રહેતી હશે. આવી રીતના આપણે એક પહેલાં પણ ભજન ગાયું કે દોર નટ નટ દોરી માથે ફરતો હોય ને, લાખો માનવ ઊભો બેઠો હોય, એના સામે કોઈ સામે ન જોઈએ અને પોતે દોરી ઉપર હાલતો હોય, બીજા સામે જોવાય તો નીચો પડે. એમ સુરતા આપણી સંબંધમાં રહેવી જોઈએ. સોનમાં સુરતાને લાગી જાય એનો બેડો પાર. જ્યાં ફરતો હોય તો એની સુરતા એમાં રહેવી જોઈએ. એવું અડગ બની જાય ને એને ભજન કહેવાય. અને એવું આપણે ભજન કરવું હોય તો અહીંયાથી મળે, બીજેથી ન મળે. આ બધું અહીંયા જ આપણે આ છે ને, આ શાળા છે, આ પાઠશાળા છે, આ ભણતર છે. આ સત્સંગ સિવાય મન સુધરે નહીં. મનને સુધારવું તો ભજન હતું, પણ ભજન ફેરે સત્સંગ ખપે. ઉપદેશ આપ્યો આજે અમે અત્યારે બે બેના હમણાં ઉપદેશ આપ્યો, અમે ઉપદેશ અપાઈ ગયો, પણ હવે એને સત્સંગ ખપશે. ભજન કરવાનું, સમણ કરવાનું અને સત્સંગ સાંભળવાનું. સત્સંગ સાંભળતા સાંભળતા એનું જ્ઞાન વધે, એનું સમણ વધે, એમ કરતાં કરતાં એ પહોંચી જાય, કુંભારામ બની જાય. આ બધા સંતો છે ને એમ જ બન્યા છે, એમને એમ કાંઈ બનાતું નથી. પણ એટલા માટે તો આપણે આ કુંભારામનો આશ્રમ બન્યો છે. શેના માટે? કે એ કોઈક ને કોઈક આવે અને આવે ને એ કોઈ કોઈકના માર્ગ પકડે, આવે તો પકડે ને, સત્સંગમાં આવે તો પકડે. એટલા માટે આશ્રમો સંતો બનાવે, નકર સંતોના આશ્રમને શું જરૂર? કાંઈ નથી. ભજન તો જ્યાં કરવું તો ઘરે થાય, પણ ઘરે કેટલાને બોલાવી શકે? પોતાના ઘરે માણસ કેટલાને બોલાવી શકે? આશ્રમ વિશાળ હોય ને તો એમાં હજારો માણસ આવી શકે, એમાં ભજન કરી શકે, ભોજન કરી શકે, અને પોતાને દામ આપવું ને પોતાને ખાવું, ભોજન આપણું ને આપણું આપણે કરવું ને એમાં ક્યાં કાંઈ આપણે બીજા કોઈનો જમવા જવું છે? આપણું પોતાનું, આપણું પોતાનું ઘર કહેવાય. આશ્રમ છે ને પોતાનું ઘર છે. આશ્રમ છે એ પવિત્ર હોય. અહીંયા કેટલા હજારો સંતોના, હજારો સંતોની ભગવાનો, એ હાચા ભગવાનો અહીંયા જમે. બ્રહ્મ સાથે છો બ્રાહ્મણા, શું કીધું? બ્રહ્મજ્ઞાનો ને બ્રહ્મ સાથે છો બ્રાહ્મણા. તો એ તમે બધા બ્રાહ્મણ જ છો. જ્યારે બ્રહ્મજ્ઞાન થયું ને એ બધા સાચા બ્રાહ્મણ કહેવાય. તમારી વર્તી પણ વળી ગઈ છે, તમે આને જાણી ગયા છો, આ પદને તમે પામી ગયા છો, ચોથા પદને તમે પામી ગયા છો. એવા બધા ભાઈઓ અને બહેનો અહીંયા આવો છો, એની કિંમત છે, એ બધા બ્રાહ્મણો કહેવાય. એવા માણસ અહીંયા પ્રસાદ લ્યો તો આશ્રમનો મહિમા વધે. એવા માણસ અહીંયા આવે ને એનો મહિમા વધે. અને ઓલા કોઈ આવી જાય ને તો આવશે ને પ્રસાદ ખાશે ને તો એનું મન સુધરી જશે. એ આવીને દર્શન કરે બે વાર, ચાર વાર, ચાર વાર. ખાલી આપણે દર્શન કરવા નથી આવતા, દર્શન કરીને પાવન થવાનું છે, પવિત્ર બનવાનું છે. પવિત્ર મન આપણે કરીને એ સત્સંગ સાંભળશું ને તો આપણો કાલ વિચાર થશે કે આપણે ના રસ્તો સાચો છે, મારે આમાં જોડાવું છે. અને કોઈને કોઈ આપણે ઘણા બધા આપણા સંતો ઉપદેશ આપતા હોય અને કોઈ બી શરણું લઈ લે અને શરણું લીધા પછી એ ગુરુ છે પોતાનો ભગવાન છે, એને એવો માનીને ભજન કરશે. બે ટાઈમ એને આપ્યું સમણ કરશે તો બે ટાઈમમાંથી ધીરે ધીરે ચોવીસ કલાક સમણ થઈ જશે. પહેલાં બે બે ટાઈમ આવે, પછી તમારું સમણ હાલતા ચાલતા ઓટોમેટિક તમે નિંદ્રા કરો તમારી સમાધિ થઈ જાય. જેમ હાલતા ચાલતા બધું તમારું ભજન થઈ જાય. આવું પવિત્ર આપણને ગુરુમાં ભજન આપે છે. હું વધારે નહીં બોલું, કારણ કે અત્યારે ઘણા બધા સંતો છે, એ બધા આવે ને બધાને આપણે બોલાય હોય ને બધાને લાભ આપવો પડે. મારું તો ગામ છે, મારું ઘર કહેવાય, આ ફૂટી કે મારું ગામ એટલે મારું કહેવાય. એટલે જે આવ્યા ને એને બધાને આપણે લાભ આપવાનો છે. પણ આવું બનીને ભજન કરશો, આશ્રમ ઉપર પ્રેમ રાખશો, ભાઈઓ ઉપર પ્રેમ રાખશો, વૃત્તિ સારી રાખશો, મન પવિત્ર રાખશો તો કુંભારામ બાપુ, જીતુ બાપુ, શંભુરામ બધા ભેગા જ છે. અને ન કે બધા આપણાથી વેગળા. જો મન આપણું મેલું છે, મલિન મનવાળો છે ને, બનાવટીથી કોઈ ભક્તિ કરે ને, ભક્તિ બનાવટીથી ન થાય. અને સાચા દિલથી ભજન કરો ને તો પાતાળમાં પરો કરો ને ભક્તિ ઉપર પ્રગટ થાય. ભક્તિ દેખાડવાની નથી, કોઈ દેખે કે ન દેખે નહીં. આપણા સંતો તો શું કીધું ખબર છે કે ચાલતા ચાંદા સૂરજને ચાલતા ન દેખ્યા, વધતી ન ભરી વેલ, એમ ભગતને ભત ન ન ભર્યા ત્રણે અચરજ ખેલ. ચાંદા સૂરજ આમ આપણે જોઈએ ને તો ક્યારે હાલી જાય ખબર ન પડે, સામું જોઈએ તો દેખાતા નથી, પણ બધાને ખબર ઉગે હાથમાં. એ વેલ પણ એવી હોય છે, રાત વધે કેટલી પેલી વધે, આપણે સામે જોઈએ તો ખબર ન પડે. એમ ભગતનો ભજન થઈ જાય ને, આ ભગત ક્યારે ભજન કરી જાય ને કાંઈ ખબર ન પડે. શું કામ કે ગુરુ મહારાજ કંઠી બાંધતા નથી, તિલક કરાવતા નથી, કપડાં રંગાવતા નથી, ચોટી બંધાવતા નથી. ભજન પણ ગુપ્ત, ઉપદેશ પણ ગુપ્ત, છાનું છાનું ભજન કરવાનું, કોઈ ન દેખે ને સંત બની જાય. સંત નહીં પણ ભગવાનને પદે પામી જાય એવું બની જાય. એવું આપણું સમણ છૂપું છે, એવું ભજન કરીને આપણે નીકળી જવાનું છે. જે બધા આવ્યા છો પવિત્ર આત્મા જ છો, અમારા જેવા જ છો, પણ મન ક્લિયર રાખીને ભજન કરો અને આનંદ કરો. બોલો સદગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.
જય હો.